સુરતના કતારગામ વિસ્તારની વિવાદિત ટીપીમાં પાલિકા કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો હતો, જેથી પાલિકાને ખાલી હાથ પરત ફરવું પડ્યું હતું. સુરત મનપા દ્વારા કતારગામ ઝોનમાં ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં આવેલા રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની કાર્યવાહી ચાલી રહી છે. પાલિકાએ અત્યાર સુધીમાં સાત રિઝર્વેશન પ્લોટનો કબજો લીધા હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ કાર્યવાહી સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું હતું કે અગાઉ અહીં કોઈ રિઝર્વેશન ન હતું અને હવે અચાનક રિઝર્વેશન મુકાતા લોકો વિરોધ કરી રહ્યા છે. આ રિઝર્વેશનના કારણે સાઠ હજારથી વધુ ઘરો બેકાર થઈ જાય તેવી નોબત આવી છે. આ મુદ્દે હજારોની સંખ્યામાં લોકો મનપા કચેરીએ પહોંચ્યા હતા અને ન્યાયની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પાલડિયા વિપુલ. આવવાનું સાહેબ એટલે થયું છે કે આ નાના લોકોનું કોઈ જગ્યાએથી ન્યાય કે કોઈ અમને કોઈ પબ્લિક પ્રતિનિધિ પણ અમને કોઈ અમારી વાત રજૂઆતને કોઈ ઉપર સુધી પહોંચાડતું નથી, એટલે અમારી પાસે કોઈ રસ્તો રહ્યો નથી. અને આ અધિકારીઓ અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર મૌખિક કહી જાય છે કે તમે પંદર દિવસમાં કબજો ખાલી કરી નાખજો. જે જગ્યા પર અમે વર્ષોથી રહીએ છીએ, જે જગ્યા પર બે હજાર ચારની ટીપી સ્કીમના ડ્રાફ્ટ પ્રમાણે અમે મિલકત લીધેલી છે, તેમાં અમારી જગ્યા પર કોઈ સરકારી વિવાદ કે સરકારી રિઝર્વેશન હતું નહીં, પણ બે હજાર બાવીસની પ્રિલિમિનરી સ્કીમમાં અચાનક રિઝર્વેશન નાખીને જૂના જમીન માલિકોના નામથી અને અમારી કોઈ સુનાવણી કરવામાં આવતી નથી, નથી કોઈ અમને કહેવામાં આવતું અને સીધું જ એમ કહે છે કે તમે આ કબજો બસ અમારો જ. અને સુરત કતારગામ નોર્થ ઝોનના અધિકારી શ્રી કામિનીબેન તો એવું કહે છે કે આ મિલકત મારી છે, હું ગમે ત્યારે લઉં. હવે પબ્લિક અધિકારી થઈને આવું કઈ રીતે કહી શકે? અને એ એ આ અધિકારીઓ એમના વસેટિયાઓ અને એમના માણસો દ્વારા આવી રીતે કરીને પબ્લિકને હેરાન અને ધાક ધમકીઓ આપે છે.
મારું નામ રમેશ જાડા, કતારગામ ટીપી ઓગણપચાસ પચાસ એકાવનમાંથી અમે આવ્યા છીએ. ત્યાં રિઝર્વેશનનો સમસ્યા છે. રિઝર્વેશન આ લોકોએ બે હજાર ચારમાં હતું નહીં, એ અત્યારે બાવીસમાં નાખી દીધું છે. ક્યાંથી નાખ્યું એ કોઈને ખબર નથી, એ લોકોને ખબર નથી. અમે ત્રણ બે વર્ષથી ધક્કા ખાવી છે બધી ઓફિસોએ, તો એમ કે અમે નથી નાખ્યું, ઓલા પણ જ જાઓ, ઓલા પણ જાઓ. આ બે વર્ષથી ટકવાડ્યા ને હવે સીધા કબજા લેવા આવવા માંડ્યા છે, એટલે અમારે આ બીજી વાર આવવું પડ્યું છે. અસંખ્ય મકાનો છે, ત્રણસો થી ચારસો મકાન છે, વાડીઓ છે, પ્લોટ છે, બધાનું કબજો એ લોકોને જોઈએ છે. અમે તો એમ કહીએ છીએ કબજા ઘેરે હોય ઘેરે ફેરો, અમારા કબજા હું કામ લેવા આવો છો? પૈસા દઈને લીધું છે, ઘરે કબજા હોય કબજા પહેર્યો ઘેરે. કારણ વગરના લોકોના પૈસાના મહેનતના પૈસા, અને સરકાર એક બાજુ મકાન આપે છે ન હોય એને, અને આ લોકો મકાન લઈ લે છે, હોય એના મહેનત કરીને કમાઈને જે લીધા હોય ને એ લઈ લેવા છે આ લોકોને. નિર્દોષ બધાના જે બાવીસ બાવીસ વર્ષથી જેનો પૈસા થોડા થોડા ભેગા કરીને પ્લોટ લીધા હોય એ પ્લોટ આ લોકોને લઈ લેવા છે. ગમે એમ કરીને એમ કે તમને આ નોટિસ આપી, નોટિસો હકીકતમાં કોઈને આપી જ નથી.
કોઈ જમીન માલિકોને નોટિસ આપે છે અને કબજા લેવા સીધા આવી જાય છે અને કબજો જોઈ છે. કબજા શેનો જોઈ છે? કબજો કઈ રીતે લેવાય એ લોકોને ખબર છે? પંચ બોલાવવું પડે, એમને સીધા દિવાલું મારવા હવે એમ કબજા લઈ લેવાના.
ભીમજીભાઈ, મોહનદીપ સોસાયટીના પ્રમુખ. સાહેબ, આ રેલી કાઢવાનું કારણ છે કે અમે છેલ્લા ત્રણ વર્ષથી આના માટે મથીએ છીએ. ત્રણ વર્ષથી અમને એમ કહે છે કે તમારે આ ખાલી કરવું પડશે, તમને નોટિસ આપવામાં આવી છે. તો અમે એના માટે અમે ખૂબ જ ખૂબ જ ગાંધીનગર લગી રજૂઆત કરી હતી. વીસ વર્ષથી અમે મોહનદીપ સોસાયટીમાં રહી છીએ. વીસ વર્ષથી હું નાના મોટા ધાર્મિક કામકાજ કરીએ વાડીની અંદર, પણ અમારી અમે પચીસ વર્ષથી બ્લડ કેમ્પનું કાર્ય કાર્યક્રમ કરીશું, બરાબર? મોહનદીપ સોસાયટીમાં પચીસ વર્ષ થયા નવરાત્રા ઉજવે, નાના મોટા જે કાંઈ કાર્યક્રમ હોય સોસાયટીની અંદર કરી. અને ત્રણસો ને છત્રીસ મકાનની સોસાયટી છે, તો ત્રણસો ત્રણસો છત્રીસ મકાનની સોસાયટીમાં જો નાની એવી વાડી હોય એ લઈ લે તો લોકો બધા નાના મોટા પ્રસંગ કરવા ક્યાં જશે? એટલે અમારી આવી રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે સાહેબ, અમને આના માટે મુક્ત કરો, કોઈ પણ હિસાબે આમાંથી મુક્ત કરીએ. પછી નાના મોટા બધાના મકાન જાય છે. વાડી સિવાય અમારી સોસાયટીના ચાર મકાન છે. ચારેય મકાનનો એમ કે તમે ટૂંક સમયમાં ખાલી કરી નાખજો, તો એ ખાલી કરીને અત્યારે જાય ક્યાં? તો અમને અને એને ખાલી કરાવે તો અમારે જે મકાનની કિંમત થતી કિંમત ચૂકવી દો, અમે ત્યાંથી બીજે જતા રહું. અમને વાડી માટેની જગ્યા આપો, અમે બીજે જતા રહું. અમે આજુબાજુમાં અમારે નાના મોટા પ્રસંગ તો કરવા કે નહીં, એ અમારી રજૂઆત છે. એટલા માટે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ.